નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર 4 યેહી સુધીરઃ, તો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો શરૂઆત કરીએ ધોરણ 8ના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 4 યેહી સુધીર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચેના વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીં જે વાક્યો આપેલા છે તેનું આ રીતના તમારે સુંદર અક્ષરે લખવાનું છે. પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દોના સંસ્કૃત શબ્દો શોધીને લખો. નંબર 1, રમતનું મેદાન, તો ખેલાના ડમણમ. નંબર 2, પૂજન કરીએ, અર્ચનામ. નંબર 3, કૂદવું, તો કૂદનમ. નંબર 4, આચરણ કરવું, તો ચરંતઃ. નંબર 5, મેળવીએ, તો સચિનાયુયામ. પ્રશ્ન નંબર 3, યોગ્ય જોડકા જોડો. નંબર 1, ફરીએ, તો વિહરામ. નંબર 2, ફૂલ, તો કુસુમમ. નંબર 3, આવ, તો એહી. નંબર 4, તનથી, તો તન્વા. નંબર 5, કૂદવું, તો કુર્દનમ. નંબર 6, બગીચો, તો પુષ્પવાટિકા. પ્રશ્ન નંબર 4, નીચે આપેલો પદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. અહીં જે પદ્યખંડ આપેલો છે જે વાંચી સંસ્કૃતમાં પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, સદા કાન અનુગચ્છામ, તો સદા ગુરુન અનુગચ્છામ. નંબર 2, કિમર્થ જીવામ, તો દેશ હિતાર્થ જીવામ. નંબર 3, કસ્યાઃ સેવા સત્કારઃ કરણીયઃ, તો ભારત માતુઃ સેવા સત્કારઃ કરણીયઃ. નંબર 4, જીવ જીવામ ખાદ ખાલી જગ્યા, તો જીવ જીવામ ખાદ ખાદામ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 5, ચિત્રોના આધારે નીચેના વાક્યોમાંથી સાચું વાક્ય પસંદ કરીને લખો અને જોઈએ તો અહીં વાક્યો આપેલા છે, અહીં ચિત્ર છે. તો સદા ગુરુન અનુગચ્છામ બીજું વાક્ય એટલે કે બીજું ચિત્ર, દેશ હિતાર્થ જીવામ ત્રીજું ચિત્ર, ખેલાંડમ ગચ્છામ ચોથું ચિત્ર, વિઘ્ન વિનાશકમ અર્ચામ પાંચમું વાક્ય, પુષ્પવાટિકામ ગચ્છામ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલો પદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. અહીં પદ્યખંડ છે, વાંચીએ સંસ્કૃતમાં શબ્દો લખવાના છે. નંબર 1, વિદેશેષુ કિમ ધનમ? તો વિદેશેષુ વિદ્યાધનમ. નંબર 2, વ્યસનેષુ કા મતિઃ? વ્યસનેષુ ધનમ મતિઃ. નંબર 3, કુત્ર ધર્મઃ ધનમ? પરલોકે ધર્મઃ ધનમ. નંબર 4, કિમ સર્વત્ર વૈ ધનમ? તો શીલમ સર્વત્ર વૈ ધનમ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. જોઈએ, તન્વા મનસા હિતમ ચરતઃ સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુઃ સેવા સત્કારઃ દેશ હિતાર્થ જીવામ. પ્રશ્ન નંબર 8, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. જોઈએ નંબર 1, દેશ હિતાર્થ જીવામ. તો સમાજ હિતાર્થ જીવામ, ન્યાય હિતાર્થ જીવામ, પરિવાર હિતાર્થ જીવામ, ગ્રામ હિતાર્થ જીવામ, રાષ્ટ્ર હિતાર્થ જીવામ, વિશ્વ હિતાર્થ જીવામ. નંબર 2, ખેલાંગમ ગચ્છામ. તો ઉદ્યાનમ ગચ્છામ, પાઠશાલામ ગચ્છામ, કૃષિક્ષેત્રમ ગચ્છામ, વાટિકામ ગચ્છામ, કાર્યાલયમ ગચ્છામ. નંબર 3, પત્રમ લિખામ. તો ગૃહકાર્યમ લિખામ, ઉત્તરમ લિખામ, કથામ લિખામ, ગીતમ લિખામ, લેખમ લિખામ. પ્રશ્ન નંબર 4, વિમાનમ પશ્યામ. તો ચલચિત્રમ પશ્યામ, દૂરદર્શનમ પશ્યામ, પ્રતિમામ પશ્યામ, પુસ્તકમ પશ્યામ, પુષ્પમ પશ્યામ. નંબર 5, મોદકમ ખાદામ, રોટિકામ ખાદામ, અવલેહમ ખાદામ, ફલમ ખાદામ, આમ્રફલમ ખાદામ, ચાકલહમ ખાદામ. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.